જય શ્રી કૃષ્ણ રાધે રાધે બધા શ્રાવણ એટલે કે પુત્રદા એકાદશી છે પુત્રદા એકાદશીનું મહાત્મ્ય આપણે જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજા પ્રાચીન સમયની વાત છે વાપર યુગની શરૂઆત હતી મહસમણિપુરના રાજા મહીજીત પોતાના રાજ્યમાં પ્રજાના સુખ દુઃખનું ધ્યાન રાખીને રાજ્ય વહીવટ કરી રહ્યા હતા પોતાની પ્રજાને પુત્રથી પણ વધારે પ્રેમથી જતન કરતા હતા રાજા ધાર્મિક સેવાભાવી ઉદાર દિલનો અને પ્રેમાર હતો પણ એને એક જ ચિંતા સતાતી સતાવતી રહી હતી પોતાની ઉંમર વધી ગઈ હતી પણ પુત્રનું પારણું ખાલી હતું રાત દિવસ એને એ જ વિચાર સતાવતો હતો કે મારો પુત્ર નથી મારા પછી પ્રજાનું જતન કોણ કરશે બસ આ જ વિચાર એ એમ જમીને બેસવા દેતો હતો રાત્રે સુવા દેતો હતો અને શાંતિથી ખાવા પણ દેતો ન હતો એક દિવસ તેણે પોતાની પ્રજા સમક્ષ કહ્યું પ્રજાજનો આ જન્મમાં મારાથી કોઈ પાતર થતું નથી મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે કોઈને દોષને પાત્ર ગણ્યા નથી તમે લોકો વિચાર કરો રાજાના આ વચનો સાંભળીને પ્રજા અને પુરોહિતોની સાથે બ્રાહ્મણોએ તેમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો રાજાનું કલ્યાણ ઈચ્છનારાઓ બધા લોકો આમ તેમ ફરી ફરીને ઋષિ મુનિઓના આશ્રમની શોધ કરવા માંડ્યા એટલામાં એમને મુનિશ્રેષ્ઠ શ્રી લોમિસજીના દર્શન થયા લોમિશજી ધર્મના તત્વજ્ઞ સંપૂર્ણ શાસ્ત્રના જાણકાર દીર્ઘાયુ અને ભવિષ્ય જ્ઞાતા હતા એમનું શરીર લોમથી ભરેલું હતું અને તેજસ્વી પુરુષ હતા એમને જોઈને બધા લોકોને આનંદ થયો લોકોને પોતાની પાસે આવેલા જોઈને લોમિષજીએ પૂછ્યું તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો તમારા આગમનનું કારણ જણાવો તમારા માટે જે હિત કર કાર્ય હશે તે હું અવશ્ય કરીશ પ્રજાજનોએ કહ્યું હે મુનિશ્રેષ્ઠ આ સમયે અમારા રાજા નું હિત કરવા માટે આવ્યા છીએ એમને કોઈ પુત્ર નથી અમે લોકો એમની પ્રજા છીએ એમને પુત્રહીન જોઈને એમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીએ કરીને અહીં આવ્યા છીએ હે મહામુનિ રાજાના નસીબ જોકે અમને તમારા દર્શન થયા છે મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યના સગરાં કાર્યો સિદ્ધ થઈ જાય છે હે મનીરાજ અમને એ જણાવો કે કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થશે એમની વાત સાંભળીને મહર્ષિ શ્રી લોમેશજી બે ઘડી સુધી ધ્યાનાસ્થ થઈ ગયા રાજાના પૂર્વ જન્મનો વૃત્તાંત જાણીને એમને કહ્યું પ્રજાજને તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યનું લોહી ચૂસનારો એ ગામડે ગામડે ફરીને વેપાર કરતો હતો એક દિવસ બપોરનું સૂર્ય તપતો હતો ત્યારે એ કોઈ ગામની સીમમાં એક જરાશય પાસે પહોંચ્યો પાણીથી ભરેલ તલાવડી જોઈને વેશ્ય ત્યાં પાણી પીવાને ગયું એટલામાં ત્યાં પોતાના નાના વાંછરડા સાથે એક ગાય પાણી પીવા આવી તે તાપમાં રખડતી હોવાથી તરસથી પીડિત હતી આથી તલાવડીમાં જઈને પાણી પીવા લાગી વૈશ્ય પાણી પીતી ગાયને તલાવડીથી દૂર હાંકી કાઢી અને પોતે પાણી પીધું ગાયની આંતરડી કકરવાના કર્મને લીધે રાજા આ જન્મે પુત્રહીન થયો છે બીજા કોઈ જન્મના પુણ્યથી એને માનવીનો અવતાર મળ્યો છે અને રાજા બન્યો છે પ્રજાજનોએ કહ્યું હે મુનિ પુરાણોમાં ઉલ્લેખ છે પ્રાયચિત રૂપી પુણ્યથી પાપો નષ્ટ થાય છે માટે એવા પુણ્યકર્મનો ઉપદેશ આપ્યો જેનાથી અમારા રાજાનું એ પાપ નષ્ટ થઈ જાય અને એમને પુત્ર રત્ન પ્રાપ્ત થાય લોમેશજી બોલ્યો પ્રજાજનો શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદા નામે જગપ્રસિદ્ધ છે એ મનોવાંછિત ફળ આપનારી ઉત્તમ પાવનકારી તિથિ ગણાય છે તમે સર્વ એ એકાદશીનું વ્રત કરો એનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો જેથી રાજાને જરૂર સંતાન થશે મુનિને નમસ્કાર કરીને પ્રજાજનો નગરમાં આવ્યા અને પૂરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રતનું અનુષ્ઠાન કર્યું એમને વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એમનું નિર્મળ પુણ્ય પોતાના રાજાને અર્પણ કર્યું ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યું અને પૂરા નવ મહિને એક સુંદર પુત્રને જન્મ આપ્યો પુત્રદા એકાદશી વ્રતના પ્રભાવથી મનુષ્ય પાપથી મુક્ત થઈને સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે જય શ્રી કૃષ્ણ હદરા